Hello friends, welcome to Jasmin's Kitchen. તહેવારોની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો અવનવી વાનગીઓ તો ઘરે બનતી જ હશે. તો આજે ફરાળી ડ્રાયફ્રૂટ રબડી જોઈએ આપણે. એના માટે મેં અહીંયા બે લીટર જેટલું ફૂલ ફેટ દૂધ લીધું છે. આમાં આપણે કોઈ પણ પ્રકારનો પાવડર એડ નથી કરવાનો, એટલે આ ફરાળમાં પણ લઈ શકાય છે. પચીસ મિનિટ ઉકાળ્યા બાદ સિત્તેર ટકા જેટલું દૂધ છે તે આપણું બળી ગયું છે. ત્યારબાદ મેં આમાં છે પાંચથી છ કેસરના તાંતણા પલાળીને રાખ્યા હતા, કેસર ફ્લેવર માટે એડ કર્યા છે. ફરી પાછું દૂધને આપણે બે લીટરમાંથી એક લીટર થાય ત્યાં સુધી એને ઉકાળવાનું છે, એકદમ ધીમા તાપ પર. પચાસ ટકા જેટલું દૂધ થઈ જાય એટલે આપણે દોઢસો ગ્રામ જેટલી સાકર ઉમેરશું. જો ગળ્યું વધારે ખાતા હોય તો વધારે ઉમેરી શકો છો. પછી થોડુંક દૂધ સાઈડમાં લઈ કાજુનો પાવડર કરી અને સરસ રીતે મિક્સ કરી અને આપણે રબડીમાં એડ કરી દઈશું, જેથી એકદમ ઘાટી બની જાય. દૂધ સરસ મજાનું આપણું બળી અને એક લીટર થઈ ગયું છે. અને આ ફરતી આપણે મલાઈ જે થાય તે આવી રીતે અંદર મિક્સ કરતી જવાની છે. તો આપણી રબડી તૈયાર છે. હવે એને એકદમ રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડી કરી ઉપરથી બદામ, પિસ્તા અને એલચી એડ કરી અને ફ્રીઝમાં ઠંડી કરવા મૂકી દેવાની છે. જો પ્લેન રબડી બનાવવી હોય તો આમાંથી કોઈ પણ વસ્તુ નાખવાની જરૂર નથી. ખાલી દૂધ ઉકાળી, સાકર નાખી અને ઇલાયચી પાવડરથી પણ મસ્ત પ્લેન રબડી બની જશે.